જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે એક નવીન નાસ્તો બનાવ્યો છે, મસાલા પૂરી. રોજને રોજ એકને એક નાસ્તો ખાઈને જો કંટાળી ગયા હોય તો એકવાર આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને પણ બહુ જ ભાવે છે. તો આ મસાલા પૂરી એકવાર નાસ્તામાં ટ્રાય કરો અને જણાવો કે તમને આ મસાલા પૂરી કેવી લાગી. તો ચાલો જોઈ લઈએ આપણે મસાલા પૂરી બનાવવાની રેસીપી. આ મસાલા પૂરીને તમે ચા સાથે, દહીં સાથે કે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો. મસાલા પૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ ચાળીને લઈ લીધો છે. હવે તેમાં આપણે 2થી 3 મીડિયમ સાઇઝના બટેટા બાફીને રાખ્યા છે, તેને તેમાં ખમણ કરીને એડ કરી દઈશું. આ રીતે બટેટાને ખમણીને તેમાં એડ કરી દેવાનું છે. બાફેલા બટેટાનું ખમણ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડુંક સૂજી એડ કરીશું, એટલે કે રવો. રવો નાખવાથી પૂરી એકદમ નરમ બને છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ તેમાં થોડીક આદુની પેસ્ટ નાખી દઈશું. ત્યારબાદ હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ તેમાં મીઠું નાખી દઈએ. ત્યારબાદ હળદર નાખી દઈએ. ત્યારબાદ તેમાં ગરમ મસાલો નાખી દઈએ. પછી થોડી હિંગ નાખી દઈએ અને ત્યારબાદ લાલ મરચું પાવડર નાખી દઈએ. અને પછી થોડું ધાણા જીરું એડ કરી દઈએ. હવે તેમાં આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈએ. હવે એક સરખી રીતે બધા મસાલાને લોટમાં મિક્સ કરી દઈએ. લોટમાં સરસ રીતે બધા મસાલાને મિક્સ કરી દઈએ. હવે તેમાં થોડું તેલ એડ કરી આપણે લોટને તેલનું મોણ આપી દઈએ.
આ રીતે આપણે લોટને બાંધતા જઈએ અને જરૂર પૂરતું જ આપણે તેમાં પાણી એડ કરીશું. બાકી લોટ એમનેમ બટેટાના જે સ્ટાર્ચ હોય તેનાથી બંધાઈ જશે. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે આ રીતે. તો આપણે તેને 5થી 10 મિનિટ માટે મૂકી દઈએ. હવે આપણે લોટમાંથી આ રીતે ગોરિંડાવાળી તેની પૂરી વણી લઈએ. આ રીતે આપણે બધા લોટમાંથી આ રીતની પૂરી તૈયાર કરી લઈએ. હવે આપણી બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. પૂરીને બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એવી મીડિયમ સાઇઝની રાખવાની છે. હવે આપણે પૂરી તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં આપણે પૂરી એડ કરી દઈએ. જોઈ લ્યો, પૂરી એકદમ ફૂલાઈને તૈયાર થાય છે. બંને બાજુ તેને સરખી રીતે તળી લઈએ. હવે આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. બંને બાજુ એકદમ સરખી રીતે તળાઈ ગઈ છે. તો તેને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો જોઈને જ લાગે છે ને એકદમ ખાવાનું મન થઈ જાય તેવી. આ રીતે આપણે એક પછી એક બધી પૂરીને તળી લઈએ. હવે આપણી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી મસાલા પૂરી. મસાલા પૂરીને તમે ચા સાથે, દહીં સાથે કે ચટણી સાથે, કોઈ પણ સાથે કે એમનેમ પણ ખાઓ તો ખૂબ જ મજા આવે છે. એકદમ નરમ અને મસ્ત ખાવાની મજા આવે તેવી પૂરી એકવાર નાસ્તામાં જરૂરથી ટ્રાય કરજો.
અમારા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. અને તમારે આગળ બીજી કઈ ગુજરાતી વાનગી જોવી છે, કમેન્ટ કરીને જણાવજો. અને તમે આ પૂરી ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને જણાવજો કે તમને આ કેવી લાગી.